મોહસિને આઝમ મિશન વિરમગામ સંચાલિત અસ્કરી બુક બેંકની આ વર્ષે શરૂઆત કરવામાં આવી છે. હજરત સૈયદ હસન અસ્કરી મિયા અશરફી જિલાની કિછોચવીની સરપરસ્તીમાં મોહસિને આઝમ મિશન છેલ્લા ત્રણ વર્ષથી વિરમગામ ખાતે શરૂ કરવામાં આવેલ છે, જે સમાજમાં સતત દરેક રીતે સેવાકીય કાર્ય કરતું રહે છે. મોહસિને આઝમ મિશન વિરમગામ સંચાલિત અસ્કરી બુક બેંકની આ વર્ષે શરૂઆત કરવામાં આવી છે, જેના દ્વારા વિરમગામના વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે ઓછો ખર્ચ થાય તે માટે પહેલી વખત ધોરણ ચારથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મફત ચોપડી બુક વિતરણ કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. આ અસ્કરી બુક બેંકમાં કોઈ વિદ્યાર્થીઓ પાસે પોતાના જૂના ચોપડા પડ્યા હોય તે અહીંયા આપી પણ શકે છે, જેથી આગળના ધોરણના બીજા વિદ્યાર્થીઓ લાભ લઈ શકે. મોહસિને આઝમ વિરમગામ ખાતે દર વર્ષે ચોપડા વિતરણ કરવામાં આવે છે, તેમજ ગરીબ નિરાધાર વૃદ્ધને ટિફિન સર્વિસ પૂરી પાડવામાં આવે છે, તેમજ અન્ય સેવાકીય કાર્યો કરવામાં આવે છે. વિરમગામ જરૂરિયાત મુજબ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં સતત પ્રયત્નશીલ રહે છે અને આ દરેક સેવાકીય કાર્યને સફળ બનાવવા માટે કમિટીના તમામ મેમ્બરોનો સાથ અને સહકાર હોય છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
અસલામ વાલેકુમ. સૈયદ હસન અસ્કરી મિયા અશરફી જિલાની કિછોચવી મદ્દઝિલ્લુહુલ આલીની સરપરસ્તીમાં ચાલતું મોહસિન આઝમ મિશન વિરમગામ અ, છેલ્લા ત્રણ વર્ષથી વિરમગામ ખાતે અશરફી ટિફિન સર્વિસ ગરીબ, નિરાધાર, બીમાર વૃદ્ધોને મફત જમવાનું પૂરું પાડે છે. આ સેવા છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે. તેના સિવાય મોહસિન આઝમ મિશન દ્વારા મદ્રસો અલબદર ખાતે મદ્રસો ચાલે છે અને હિફ્ઝ ક્લાસનું પણ આયોજન છે, આ ચાલુ જ છે. હિફ્ઝ ક્લાસ પર ચાલે છે અને મોહસિન આઝમ મિશન દ્વારા અ, મેડિકલ કેમ્પ, અ, હિજામા કેમ્પ વગેરે કેમ્પો થઈ રહ્યા છે. મોહસિન આઝમ મિશન છેલ્લા ત્રણ વર્ષથી સસ્તા ભાવે ચોપડા અ, છાપકામ કિંમત કરતાં દસ રૂપિયા ઓછે, પાંચ રૂપિયા ઓછે સસ્તા ભાવે ચોપડા મોહસિન આઝમ મિશન દ્વારા વેચવામાં આવે છે, વિતરણ કરવામાં આવે છે. અને એજ્યુકેશન લેવલે મોહસિન આઝમ મિશન એક નવું પગલું ભરવા જઈ રહ્યું છે, જેના અંદર મોહસિન આઝમ મિશન દ્વારા અસ્કરી બુક બેંકની શરૂઆત કરવામાં આવી છે. આ સેવામાં ભણતા અ, વિદ્યાર્થીઓને ચોપડી બુક મફત વિતરણ કરવામાં આવશે અને એક વર્ષ સુધી એ મફત વિતરણ કરે પછી પરત લેવામાં આવશે. કારણ મતલબ એજ્યુકેશન લેવલે હેલ્પ કરવામાં આવશે.
તો આ સેવામાં જે ઇસ્લામી ભાઈ અથવા ઇસ્લામી બહેનોને, સ્ટુડન્ટોને અપીલ છે કે આપ જૂના ધોરણ આપના જે ચોપડા પસ્તી જે પડી ગઈ, પસ્તીમાં આપવાના ચોપડા હોય કે જે ચોપડા હોય એ આપ મોહસિને આઝમ મિશનમાં આપશો, જેથી આવનારી પેઢીને, આવનારા વિદ્યાર્થીઓને કામ પણ આવે અને આપને પણ નવા વર્ષમાં ગયા હોય તો એમને પણ આપને પણ ચોપડી આપવામાં આવશે. તો આ મોહસિને આઝમ મિશન દ્વારા અસ્કરી બુક બેંક દ્વારા ધોરણ ચારથી બાર સુધીના વિદ્યાર્થીઓને, ભણતા વિદ્યાર્થીઓને ચોપડીઓ આપવામાં આવશે. તો આપ સૌ લાભ લેવા વિનંતી છે.